જય માતા ખેડૂત મિત્રો, આજે તારીખ 28 ઓગસ્ટની આજની બપોરની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ગુજરાતમાં હજુ બપોર બાદ મેઘતાંડવ જોવા મળશે. સૌરાષ્ટ્ર અને કચ્છવાસીઓ હજુ સાવધાન રહેજો. 48 કલાક દરમિયાન અતિભારે વરસાદની સંભાવના છે, તો સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો જે સિસ્ટમ હતી બંગાળની ખાડીની, તે ડિપ્રેશનમાં ફેરવાઈને અત્યારે કચ્છ ઉપર સ્થિત જોવા મળી રહી છે અને હાલ તો તે મંદ ગતિએ આગળ ચાલી રહી છે ઉત્તર પશ્ચિમ દિશામાં. તેમજ વાત કરીએ તો આ ડીપ ડિપ્રેશન સિસ્ટમની અસરથી સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારેથી ભારે વરસાદ છેલ્લા 2 દિવસથી નોંધાઈ રહ્યો છે. સિસ્ટમ હાલ ધીમી ગતિએ આગળ વધી રહી છે, જેના કારણે હજુ તેની અસર આગામી 48 કલાક એટલે કે 2 દિવસ દરમિયાન જોવા મળશે. આ વરસાદી માહોલ 30 તારીખ સુધી જોવા મળે તેવું અનુમાન રહેલું છે. ખાસ કરીને તેની અસર દક્ષિણ અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં જોવા મળશે. આ સિવાય કચ્છમાં પણ ભારેથી ભારે વરસાદ નોંધાઈ શકે છે, જ્યારે મધ્ય અને ઉત્તરના સૌરાષ્ટ્રના ભાગોમાં સામાન્યથી મધ્યમ વરસાદની સંભાવના રહેલી છે. હાલની અપડેટ મુજબ ખાસ કરીને કચ્છ અને લાગુ પાકિસ્તાન બોર્ડર લાગુ વિસ્તાર ઉપર વધુ શક્યતા રહેલી છે. ત્યાં સિસ્ટમ વધુ મજબૂત છે, જેના કારણે ત્યાં અતિભારે વરસાદ નોંધાઈ શકે છે. આ સિવાય સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો જેમાં જામનગર, રાજકોટ, દ્વારકા, પોરબંદર, જુનાગઢ અને રાજકોટ આ જિલ્લા એવા છે ત્યાં ભારેથી ભારે વરસાદ નોંધાઈ શકે છે. તે ઉપરાંત મોરબી જિલ્લામાં પણ આજે બપોર બાદ મેઘતાંડવ જોવા મળે તેવું અનુમાન છે, જ્યારે સુરેન્દ્રનગર, બોટાદ જિલ્લામાં અને ભાવનગર જિલ્લામાં સામાન્યથી મધ્યમ છૂટાછવાયા ભાગોની અંદર વરસાદી માહોલ જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો જેમાં અમદાવાદ લાગુ વિસ્તાર, રાધનપુર આજુબાજુ, વાવ, મહેસાણા, મોઢેરા, ચાણસ્મા એ વિસ્તાર, પાટણના મોટાભાગના ભાગોની અંદર સારાથી લઈને ભારે વરસાદ આ બે જિલ્લામાં જોવા મળશે, જ્યારે સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લીના ભાગોની અંદર કોઈક જગ્યાએ સારો વરસાદ નોંધાઈ શકે છે. બાકી પવનનું જોર વધુ જોવા મળશે, સાથે જ વાદળછાયું વાતાવરણ એ વિસ્તારની અંદર જોવા મળી શકે છે. અમદાવાદ, ગાંધીનગર, ખેડામાં સામાન્ય વરસાદની સંભાવના છે. દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, મહીસાગર, પંચમહાલ અને વડોદરા જિલ્લામાં પણ કોઈક જગ્યાએ વરસાદી માહોલ જોવા મળી શકે છે, તેમજ પવનનું જોર રહી શકે છે. હવે ત્યાં વરસાદની તીવ્રતા ધીરે ધીરે ઘટતી જોવા મળશે. તે ઉપરાંત વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારની અંદર સામાન્ય વરસાદની સંભાવના છે, પરંતુ દરિયા કિનારાના વિસ્તારની અંદર પવનનું જોર જોવા મળે તેવું અનુમાન રહેલું છે. તો ખાસ કરીને આજે તેમજ આવતીકાલે એટલે કે 28 અને 29 તારીખ 2 દિવસ હજુ પશ્ચિમ સૌરાષ્ટ્ર, દક્ષિણ સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠાના વિસ્તારની અંદર ભારેથી ભારે વરસાદનું અનુમાન રહેલું છે અને આ વિસ્તારના તમામ લોકોને સાવચેત રહેવું, કારણ કે પૂર જેવી સ્થિતિ પણ મોટાભાગના ભાગોની અંદર સર્જાઈ શકે છે. ગઈકાલના જેવો વરસાદ આજે પણ બપોર બાદ જોવા મળે તેવી શક્યતા રહેલી છે, જેની તમામે નોંધ લેવી. તો મિત્રો, આ અત્યારની બપોરની મહત્વની હવામાન અપડેટ.